હું ખાવાનું આમાં કચરો નહીં નાખતા. કચરો કોને કહેવાય? દારૂ, માંસ, વ્યભિચાર, ચોરી અને જુગાર, પાના પત્તા, આનાથી આ દૂર રહેજો. બસ આટલી જ વિનંતી છે મહાપુરુષોની, આનાથી દૂર રહેજો. આ એક મંત્ર બાપાનો ઘણા વર્ષથી ચાલે છે, ચાલે છે ને, એના આ તો પરંપરા છે, અનંત યુગથી આ નિયમ ચાલતો આવ્યો છે. અને એના નિયમમાં રહે ને કાંતિભાઈ, તો જીવન સફળતા તરફ લઈ જાય, તો બરબાદી તો છે જ. એટલે આ કબાટ મળેલો છે, હાચવીને વાપરી લેવાનો ને હારી હારી વસ્તુ અંદર મૂકજો. હૃદય છે ને એક તિજોરી છે કાંતિભાઈ, આમાં હૃદય છે ને એક તિજોરી છે, અને હૃદયની અંદર હારી હારી વસ્તુ મૂકજો, જેવા જેવા કે સદગુણ, સંતોની વાત, ગુરુની વાત, બધાની વાત ધ્યાનથી લઈ આમાં મૂકજો. અને આમાં જાય એવું નથી કાંતિભાઈ પાછું. એક કલાકારે ત્રણ મૂર્તિ બનાવી હોનાની,
કલાક રૂપ કે તે
ત્રણ મૂર્તિ બનાવી હોનાની, એક સરખી,
કલાક રૂપ કે તે
એક સરખી બનાવી છે અને એની કિંમત કરવાની છે. એની કિંમત કરવા કીધી તો કિંમત કોઈ થોડી બતાવે, વધારે બતાવે, જેની જેમ મરજીમાં આવ્યું એમ કિંમત બતાવી છે. પણ સાચી કિંમત પકડાય નહીં. સાચી કિંમત ત્યારે પકડાય. એક દિવાસળીની કાંડી લીધી ને આ કાનમાં નાખીને આ કાને નીકળી ગઈ. બીજી મૂર્તિની અંદર બીજી સળી મૂકી, આ કાનમાં મૂકીને અહીંથી નીકળી ગઈ કાંતિભાઈ. ત્રીજી સળી મૂકીને અહીંથી મૂકીને તો નીકળે નહીં, સીધી અંદર ઉતરી ગઈ. આ તો કામ કાંતિભાઈ કઠણ છે હો ભાઈ. સાંભળવું આપણને વિચાર આવવા કઠિન છે ને એનાથી કઠિન સાંભળવાનું અને સાંભળ્યા પછી એને સમજવાનું કામ કઠણ છે. સમજ્યા પછી એને જાણવાનું કામ કઠણ છે. જાણ્યા પછી જીવનમાં ઉતારવાનું કામ બહુ કઠિન છે અને જીવનમાં ઉતાર્યા પછી એમાં રહેવાનું કામ કઠણ છે. પણ ધીરે ધીરે પેલા બંગલાની અંદર કચરા પોતા કરવા વાળી આવે ને તો કચરો દૂર કરે છે, એને કરવો જ પડે. એમ આપણે ભજન સત્સંગમાં કોઈ મહાપુરુષના દરબારમાં જવું તે દિવસે ત્યારે આમાંથી કચરો બધો દૂર થાય. ત્યાં સુધી ભજન કીર્તનમાં જવા સિવાય કોઈ દી મનની અંદર પડેલો વહેમ, સંશય, મારું તારું, સારું નબળું, ઊંચું નીચું, ભેદ ભ્રાંતિ કોઈ દી મટે એમ નથી.
ભેદ ભ્રાંતિના આ કચરો મટાડવા માટે આવા મહાપુરુષની જરૂર પડે છે, એટલે કે ગુરુની જરૂર પડે છે. આ વાતને જાણવા માટે, આ કચરો દૂર કરવા માટે મહાપુરુષને ગુરુની જરૂર છે. યાર, આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય શરીરનો મરમ, શેર લોટના કારણે તે કોટિક બાંધ્યા કરો. શરીર મળ્યા પછી બધા એવું સમજે કે નસીબ ઉપર, નસીબના ભરોસે બેસી રહે, કિસ્મતના ભરોસે બેસી રહે, ભાઈ કાંઈ મળે એમ નથી ભાઈ, મહેનત કરવા વગર કાંઈ કાંતિભાઈ મળે એમ નથી. અહીંયા આવ્યા પછી, આ ધરતીમાંથી આવ્યા પછી પોતાના કર્મ ઉપર આધાર છે. કર્મથી કિસ્મત બને છે, કર્મથી નસીબ બને છે. નસીબ લઈને કોઈ આવતા નથી. અહીંયા આવ્યા પછી કર્મનું બંધન, જેવું જેવું કર્મ એના ઉપર આધાર રાખે છે. અને એમ કૃષ્ણ પરમાત્માએ પણ આ વાત નક્કી કરી છે, કર્મ કોઈને છોડતું નથી. આ વાત તો નક્કી છે જ, કર્મ કોઈને છોડતું નથી. કૃષ્ણ હતો ભગવાન, એણે પણ ભીલના હાથે ભાલું ખાવા પડ્યું અને પ્રાણ છોડવા પડ્યા. કર્મનો સંગાથી રાણા મારે કોઈ નથી. તું એકલો જન્મેલો છે ને એકલો જ મરવાનો છે ને હારું નબળું કરે તો ભોગવવાનો પણ તારે એકલા. આપણને કોઈ સુખ આપી નથી દેતો અને આપણામાંથી દુઃખ કોઈ લઈ શકતો નથી. પણ સુખ અને દુઃખનું નિવારણ કરવા માટે મહાપુરુષની જીવનમાં જરૂર છે. એટલે કે સંતોના ચરણમાં, મહાપુરુષની જગ્યાએ એમના શરણમાં શરણાગતિ લેવાનો આગ્રહ રાખજો. અમે આવતા રહેજો ભજનની અંદર. હું કઈ કાલાવાલા નથી કરતો કે તમારે અહીંયા આવ્યા કરવાનું, તમારે જરૂર હોય તો આવવાનું. અહીંયા કોઈ બોલાવવા નથી જતા હો ભાઈ.
કારણ કે આ વિશ્વનો બાદશાહ હોય ને તો સંત છે, એ કોઈ દી બોલાવે નહીં. જરૂર આપણે છે કે એમને છે? જરૂર કાંતિભાઈ એમને છે કે બાપાને જરૂર છે કે આપણે જરૂર છે? વિચારવાનું આપણે છે. પછી કિસ્મતના ભરોસે બેસી રહે તો મેળ પડે એવું નથી. એટલે આ એક અવસર મળેલો છે, શરીર મળ્યું એને અવસર કહેવાય, અને આવો અવસર પાછો નહીં મળે. એ ખોમાં હિરલો હાથથી રે, એવો અવસર પાછો તને નહીં મળે રે. શરીર મળ્યું એને અવસર કહેવાય ને આવો અવસર પાછો મળવાનો નથી. તમે ગમે એટલી ભક્તિ કરો, ગમે એટલી સેવા કરો, કાંતિભાઈ મળે ખરું? બધા મહાપુરુષે ના પાડે છે અને આપણે આશા રાખીને બેસી રહેલા કે પાછું મળે ત્યારે જોઈ લેવું. પાછું મળે કે નહીં મળે કાંઈ નક્કી નથી, અને હાજે પડે કે નહીં પડે એનુંય નક્કી નથી, અને હાજે ઊંઘી ગયા પછી સવારે ઉઠાય કે નહીં ઉઠાય એનું નક્કી નથી. તો અત્યારે નક્કી કરી લેવાની જરૂર છે. મહાપુરુષનો એક સંદેશ છે ગુલાબ બાપુ, ઠાકોર બાપુ, મહાપુરુષનો સંદેશ છે, અત્યારે નક્કી કરી લેજો અને અત્યારે થાય એટલા દર્શન કરી લેજો. આંખે દેખાતું છે, કાને સંભળાતું છે, પગે ચલાતું છે, ત્યાં સુધી એમના શરણમાં આવી, એમની જગ્યાએ આવી એમના દર્શન સેવા પૂજા કરી લેવાની જરૂર છે. કોણ જાણી શકે કાળને સવારે શું થવાનું છે? ન જાણ્યું જાનકી નાથે. રામને હાજે વાત થઈ કે રાજ્યાભિષેક કરવાનો, ગાદીએ બેહાડવાનો. વશિષ્ઠએ મુહૂર્ત કાઢ્યું. વશિષ્ઠને પૂછવામાં આવ્યું કે રામને ગાદીએ બેહાડવાનો છે. દશરથ વશિષ્ઠને પૂછે. વશિષ્ઠ કહે આપવો હોય તો હમણાં જ આપી દે. કાંતિભાઈ, આપવો હોય તો હમણાં જ આપી દે. તો દશરથે વિચાર કર્યો આજે નહીં કાલે આપવાનો. કાલે સવારે આપવામાં તો છે ને આ કેટલો ટાઈમ વચ્ચે નીકળી ગયો, એટલે વાત આખી ફેરવાઈ ગઈ. ગાદી પર બેહાડવાના બદલે વનવાસ જવા પડ્યો. રામને વનવાસ હતો, સીતાને થોડો હતો. ભાઈ.